નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, આપણે બાળમિત્રોને ઉખાણા પૂછીએ છીએ અને એની પરીક્ષા કરીએ છીએ, તો એને હસાવવાની આપણી ફરજ નથી?
એકદમ સાચી વાત છે જ.
તો આજના કાર્યક્રમમાં શરૂઆત કરીએ એવા જ સરસ મજાના જોક્સથી. તો જુઓ બાળમિત્રો, ગટ્ટુ કહે કોઈ વસ્તુનું લાંબુ નામ કહે, તો નટુએ કીધું રબર. તો ગટ્ટુ કહે પણ આ તો બહુ નાનું નામ છે. તો નટુએ શું જવાબ આપ્યો ખબર છે?
હમ હમ
અરે હા, પણ એને ખેંચીને ધારીએ ને એટલું લાંબુ કરી શકાય.
<laughs> અરે ધારાબેન, આપણો આ નટુ તો હોશિયાર છે હો. એણે નાના નામમાં પણ મોટું નામ ગોતી લીધું. જુઓ ધારાબેન, ચિંટુએ એના પપ્પાને કહ્યું કે આજે અમને ટીચરે ભણાવ્યું હતું કે તમે લીલોતરી ખાઓ ને તો તમારું આંખનું તેજ વધે. ત્યારે પપ્પાએ એને કહ્યું કે ચિંટુ, તું કેવી રીતે સાબિત કરી શકે કે લીલોતરી ખાવાથી આંખોનું તેજ વધે? તો ચિંટુએ શું કહ્યું ખબર છે? પપ્પા, સિમ્પલ, આજ સુધી કોઈ ઘોડાને ચશ્મા પહેરતો જોયો છે? <laughs>
<laughs> સાચી વાત છે. અને હવે જિજ્ઞાબેન, હું એક સરસ મજાનો જોક કહું. કનુ કહે, અરે મનુ, તારા હાથમાં આ પાટો શેનો છે? તો મનુ કહે, મેં ગાયના દાંત ગણવા એના મોઢામાં હાથ નાખ્યો અને એણે મારી આંગળીઓ ગણવા મોઢું બંધ કરી દીધું. <laughs> થઈને મજા.
હમ અને જ્યારે મમ્મીએ ચિંટુને કહ્યું કે અરે બેટા, બચ્ચાનું પાલન પોષણ આવી ચોપડી તું કેમ વાંચે છે? ત્યારે ચિંટુએ કહ્યું કે મમ્મી, હું એ જાણવા માટે વાંચું છું કે તું મારું પાલન પોષણ બરોબર તો કરી રહી છો કે નહીં. <laughs> આપણા ચિંટુભાઈ તો સ્માર્ટ છે.
હા હો જિજ્ઞાબેન, હવેના બાળમિત્રો એવા જ. અને હવેના બાળમિત્રો તો વડીલોની પરીક્ષા જરા વારમાં કરી લે.
તો જુઓ બાળમિત્રો, આપણે આમ હસવાનું છે, હસાવવાનું છે, પણ સાથે ભણવાનું છે અને ખૂબ હોશિયાર થવાનું છે. તો બાળમિત્રો, આ ગીત સાંભળવાની મજા પડી ગઈ ને? આપણે પણ જીવનમાં ભણવાનું છે અને આગળ વધવાનું છે અને હોશિયાર બનવાનું છે.
અને એટલે જ આપણે સૌએ ગાઈએ કે રોજ નિશાળે જઈએ, અમે રોજ નિશાળે જઈએ, ગાતા રમતા અક્ષર સાથે ઓળખાણ કરી લઈએ.
સાંભળી, બોલી, લખી, વાંચીને ભૈલા ભાષા ભણીએ, સંખ્યાઓને સમજી સમજી ઝટપટ ગણિત ગણીએ, પવન ઝાડ પુષ્પોની સંગે રમતા રમતા ઘેલા થઈએ, રોજ નિશાળે જઈએ અમે રોજ નિશાળે જઈએ.
ભણતરનો ના ભાર જરાય, ભણતર બિલકુલ સહેલું, તરંગ અને ઉલ્લાસની સાથે એમાં જ્ઞાન ભરેલું.
હુંશે હુંશે ભણતા ભણતા ધ્યાન રમતા દઈએ, રોજ નિશાળે જઈએ અમે રોજ નિશાળે જઈએ.
ભારત દેશમાં આપણે સૌ ભણવાના અધિકારી, ભાઈઓ બહેનો સૌને માટે ખુલ્લી નિશાળ બારી. નવું નવું નિત જાણી લેવાનો લાવો લૂંટી લઈએ, રોજ નિશાળે જઈએ અમે રોજ નિશાળે જઈએ.
રોજ નિશાળે જઈએ અમે રોજ નિશાળે જઈએ. તો આપણે આવો સરસ મજાનો સંકલ્પ કરવાનો છે. અને જિજ્ઞાબેન, હું ચોક્કસપણે કહી શકું કે આપણા બાળમિત્રો સવારે નિશાળે જવામાં બિલકુલ આળસ નહીં કરતા હોય અને ઉઠવામાં પણ ફટાફટ કરતા હશે. ઘરમાં મમ્મીને જરા હેરાન નહીં કરતા હોય.
હા હો ધારાબેન, તમારી વાત એકદમ સાચી છે અને બાળમિત્રો આપણી સાથે ગાય પણ છે કે અમે રોજ નિશાળે જઈએ છીએ. અને આપણા બાળમિત્રો છે ને એ રેગ્યુલર છે, દરરોજ સવારે નિયમિત રીતે ઉઠી જાય અને નિયમિત રીતે સ્કૂલ જાય છે અને નિયમિત રીતે હોમવર્ક પણ કરે છે.
અને સ્કૂલમાં જે શિક્ષક જે ભણાવતા હોય ને એમાં ધ્યાને આપે, કેમ કે જો ખાલી સ્કૂલ જશું પણ ત્યાં જો તમે ધીંગા મસ્તી કરશો તો પછી મેળ ન પડ્યો બાળમિત્રો. ત્યાં પછી જે શિક્ષક દ્વારા આપણને ભણાવવામાં આવતું હોય ને એને સરસ રીતે એક ચિત્તે તોફાન મસ્તી કર્યા વગર ભણીએ લેવું પડે.
જુઓ બાળમિત્રો, આજે આપણે નાના છીએ, કાલે મોટા થશું અને આપણે જો ભણેલા હશું, હોશિયાર હશું તો જીવનમાં આપણે ખૂબ આગળ વધી શકીશું, ખૂબ બધી પ્રગતિ કરી શકીશું.
કેમ કે માત્ર અક્ષર જ્ઞાનથી કંઈ નથી થવાનું, પણ આપણે એનો ઉપયોગ આપણા જીવનને આગળ વધારવા માટે, અજવાળવા માટે જ કરવાનો છે.
અને જ્યારે તમે મોટા થશો ને ત્યારે કોઈ કંપનીના ઇન્ટરવ્યૂમાં જશો તો તમે જ્યારે આજનું ભણેલું હશે ને તો એ તમને ત્યારે કામ લાગશે. એટલે તમને ખૂબ મોટા થઈ ખૂબ આગળ વધ એટલે તમને મોટા થઈને ખૂબ આગળ વધવાનું છે અને દેશનું નામ રોશન કરવાનું છે.
તો જિજ્ઞાબેન, આપણે આટલી બધી ભણવાની અને સાક્ષરતાની વાત કરીએ શું કામ છીએ? કેમ કે આઠમી સપ્ટેમ્બર એટલે કે વિશ્વ સાક્ષરતા દિવસ, અને આખા વિશ્વમાં આ દિવસ ખૂબ સુંદર રીતે ઉજવાય છે. અને વિશ્વ સાક્ષરતા દિવસ ઉજવવાનો એ જ હેતુ છે કે વિશ્વમાં બધા જ નાનાથી કરીને મોટા સુધી બધા જ શિક્ષણનું મહત્વ સમજે, કોઈ નિરક્ષર ન રહે. અને પ્રશ્ન પણ થાય બાળમિત્રો કે એની શરૂઆત ક્યારથી થઈ?
યુનેસ્કો દ્વારા સાત નવેમ્બર ઓગણીસો પાસઠના આઠ સપ્ટેમ્બરને વિશ્વ સાક્ષરતા દિવસ ઉજવવાનું નક્કી કરવામાં. તો બાળમિત્રો, આજે આપણે એવો જ સરસ મજાનો વાર્તાલાપ સાંભળવાનો છે, સાક્ષર બનીએ દેશ અજવાળીએ.
અને આ વાર્તાલાપ આપી રહ્યા છે મૈત્રી મહેતા.
નમસ્તે બાળ મિત્રો, કેમ છો? હું ઈચ્છું છું કે ખૂબ મજા કરી હશે અને નવરાત્રિની તૈયારીઓ પણ ચાલતી હશે. તો મિત્રો, આઠ સપ્ટેમ્બર એ એક અનોખો અને અત્યંત જરૂરી દિવસ છે. આઠ સપ્ટેમ્બર આખી દુનિયા એક જ અવાજમાં કહે છે, શીખો, વાંચો અને આગળ વધો. કેમ કે આઠ સપ્ટેમ્બર એટલે કે વિશ્વ સાક્ષરતા દિવસ.
જેને અંગ્રેજીમાં કહેવાય છે વર્લ્ડ લિટરસી ડે. બાળમિત્રો, જ્યારે તમને પૂછવામાં આવે કે તમારું મનગમતું રમકડું કયું છે, તો તમે કહેશો કે કાર, ટીવી, બોલ વગેરે. પરંતુ શું તમે કહ્યું છે કે મારું મનગમતું રમકડું છે પુસ્તક? જે રીતે આપણને રમતગમતનો શોખ છે અને ખુશ થઈને રમીએ છીએ, જો તે જ રીતે આપણે પુસ્તકો અને ભણતર પ્રત્યે લગાવ રાખીશું તો ખરેખર જ આપણું ભવિષ્ય ઉજ્જવળ બનશે. તો ચાલો મિત્રો, હવે આપણે સમજીએ સાક્ષરતા એ શું છે. સાક્ષર થવું એટલે માત્ર લખવું કે વાંચવું જ નહીં, પરંતુ સાક્ષર થવું એટલે પોતાનું ભવિષ્ય બનાવવાની શક્તિ કેળવવી, વાણી તથા વર્તન પ્રત્યે સભાન થવું, પ્રશ્ન પૂછવાની સાહસિકતા કેળવવી, પોતાની ઓળખ ઊભી કરવી અને મેળવેલી માહિતી બરોબર સમજી તેનો અમલ જીવનમાં મૂકવું છે. મિત્રો, માત્ર પુસ્તકનું જ જ્ઞાન એ સાક્ષરતા નથી. સાક્ષરતા એ જીવન કુશળતા છે, પ્રોબ્લેમ સોલ્વિંગની આવડત છે, વાતચીત, વાણી અને વર્તનની સમજણ છે. સાક્ષરતા વિશે વધુ ઊંડાણપૂર્વક સમજવા ચલો તમને આજે હું એક વાર્તા કહું. એક હતો મોન્ટુ. તે એક નાનો છોકરો હતો. મોન્ટુને રમવાનો, મિત્ર સાથે બહાર જવાનો, ઘરે માતા પિતાને મદદરૂપ થવાનો ખૂબ શોખ હતો. પણ જ્યારે સ્કૂલ વિશેની વાત આવે કે ભણતરની વાત આવે ત્યારે તો તેને ઊંઘ જ આવતી. એક દિવસ શાળાના પ્રોગ્રામમાં મોટા શહેરથી થોડા મહેમાન આવ્યા. તેઓ બધા જ સાક્ષર હતા, ડિગ્રી મેળવેલા હતા અને શહેરોમાં જ કામ કરતા હતા. જે દિવસે શાળામાં પ્રોગ્રામ હતો તે દિવસના અંતે તેમણે બધા જ બાળકોને એક પુસ્તક ભેટમાં આપી. બધા જ વિદ્યાર્થીઓ તો ખૂબ ખુશ થયા, પરંતુ મોન્ટુ થોડો અવાચક થઈ ગયો. મોન્ટુને જોઈ એક મહેમાને પૂછ્યું, કેમ બેટા, તું ખુશ નથી? મોન્ટુએ અચકાઈને કહ્યું, પણ હું તો વાંચી નથી શકતો. તે સાંભળી મહેમાન તો અચંબામાં પડી ગયા, પરંતુ પછી તેમણે કહ્યું, બેટા, કંઈ વાંધો નહીં, આજથી તને નવું માર્ગદર્શન મળ્યું છે. તું ભણીશ, તું ગણીશ અને સાક્ષર બનીશ તો વધુ શક્તિશાળી બની શકીશ. એ જ દિવસે મોન્ટુ તો ઉત્સાહિત થઈ ગયો અને તેણે સંકલ્પ કર્યો કે હવેથી હું રોજ એક શબ્દ, એક વાક્ય અને એક પાઠ ભણવાનું શરૂ કરીશ. માત્ર એક જ વર્ષની અથાગ મહેનત, લગન અને ધગસથી મોન્ટુ તો સારા પરિણામે પાસ થયો અને એ મોટો થઈ એક સારો લેખક પણ બન્યો.
તો મિત્રો, મોન્ટુ માત્ર પોતે જ ન ભણ્યો, પરંતુ પોતાના લેખનથી બીજાને પણ એણે પ્રેરિત કર્યા. આ જ છે સાચી સાક્ષરતા. તો બાળમિત્રો, યુનેસ્કો દ્વારા વર્ષ ઓગણીસો છાસઠથી વર્લ્ડ લિટરસી ડે ઉજવવામાં આવે છે. આ દિવસને ઉજવવાનો મુખ્ય હેતુ દરેક વ્યક્તિ, સમુદાય તેમજ સમાજને સમજાવી તેના પ્રતિ જાગૃતિ લાવવાનો છે. સાથોસાથ બાળકોને શાળાએ મોકલી ભણાવવાની તક પણ આપવાનો છે. શું તમને ખ્યાલ છે સાક્ષર થવાથી કેટલા લાભ થાય છે? તો ચાલો આજે પહેલાં આપણે સાક્ષરતાના પ્રકારો વિશે સમજીએ. સાક્ષરતાના કુલ દસ પ્રકાર છે. પહેલી સાક્ષરતા છે આધારભૂત સાક્ષરતા, જેમાં વાંચવાની, લખવાની અને ગણતરીની ક્ષમતા આવે છે. બીજું છે કાર્યાત્મક સાક્ષરતા, જે રોજિંદા જીવનમાં ઉપયોગી છે, જેમ કે ટાઈમટેબલ વાંચવું, ફોર્મ ભરવું અને વ્યવહારુ જ્ઞાન કેળવવું. ત્રીજું છે આર્થિક સાક્ષરતા, પૈસાનો વ્યવહાર કઈ રીતે કરવો, બચત વિશે કઈ રીતે નોંધ લેવી, રોકાણ તથા લોનની સમજ મેળવવી. ચોથું છે ડિજિટલ સાક્ષરતા, જેમાં મોબાઈલ, કમ્પ્યુટર, ઇન્ટરનેટ વગેરેની માહિતીઓ મેળવવાની હોય છે. ત્યારબાદ આવે છે મીડિયાની સાક્ષરતા. મીડિયા સાક્ષરતામાં સમાચાર, જાહેરાત, સાચી ખોટી માહિતીનું મૂલ્યાંકન અને અવલોકન કરવાનું આવે છે. છઠ્ઠું છે સાંસ્કૃતિક સાક્ષરતા, જેમાં સંસ્કૃતિ, પરંપરા, ભાષા અને રીત રિવાજનો સમાવેશ થાય છે. ત્યારબાદ આવે છે આધ્યાત્મિક સાક્ષરતા, જેમાં જીવનના અર્થ, મૂલ્ય અને અધ્યાત્મનું અનુસરણ કઈ રીતે કરવું તે સમજવામાં આવે છે. આઠમા નંબર પર આવે છે પર્યાવરણીય સાક્ષરતા, જેમાં કુદરત, પર્યાવરણ, પ્રદૂષણની સમજણ અને તેના બચાવવા માટેના ઉપાયોની સમજ મેળવવામાં આવે છે. નવમા નંબર પર આવે છે સામાજિક સાક્ષરતા, જેમાં સહયોગ, ન્યાય અને સંપર્કની ક્ષમતા વિકસે છે. અને છેલ્લું પરંતુ અત્યંત જરૂરી જે છે આરોગ્ય સાક્ષરતા, જેમાં ડૉક્ટરની સૂચના, ભરણપોષણ વિશેની માહિતી તથા દવાની સમજણ અતિ આવશ્યક છે. તો મિત્રો, આની જ સાથે આપણે આગળ વધીએ તો તમારા લક્ષ્યાંકો શું હોવા જોઈએ? સાક્ષરતા મેળવવા અને સાક્ષરતાના લક્ષ્યાંકો પ્રાપ્ત કરવા ચલો આજે આપણે આ સમજીએ. સૌથી પહેલાં તો દરરોજ પંદર મિનિટનું વાંચન જરૂરી છે. સાથોસાથ ઘરમાં પુસ્તકોની લાઇબ્રેરી બનાવવી જોઈએ. તદુપરાંત સ્કૂલના દરેક વિષયમાં ઉત્સાહથી ભાગ લેવો જોઈએ. અન્યને તથા મિત્રોને મદદરૂપ થવું જોઈએ અને શક્ય હોય તેટલા પ્રશ્નો પૂછવા જોઈએ. ઉપરોક્ત જણાવેલા પ્રકારોને આધારે કુટુંબ, શિક્ષણ તથા અન્ય મિત્રોથી પણ માહિતી મેળવી શકાય છે.
તો મિત્રો, આની સાથે જ વિશ્વ સાક્ષરતા દિવસે આપણે સંકલ્પ લઈએ કે હું રોજ કંઈક નવું શીખીશ, મારા ઘરમાં શિક્ષણના વાતાવરણને ઊભું કરીશ, કોઈ પણ એક મિત્રને ભણાવવાનો પ્રયાસ કરીશ, મારું અને અન્યનું ભવિષ્ય ઉજ્જવળ કરીશ. તો બાળમિત્રો, જે રીતે આપણે સાક્ષરતાના પ્રકારો જોયા તેવી જ રીતે આપણે એ પણ શીખવું જરૂરી છે કે સમાજમાં જોવા મળતા કુરિવાજો, શિક્ષણ પ્રત્યે ઓછી જાગૃતતા કે સામાજિક રીતે અલ્પ સાક્ષરતાના મુદ્દે થોડો બદલાવ લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારા જીવનમાં બનતી ઘટનાઓ કે અનુભવો પર તમારો જ અભિપ્રાય અત્યંત જરૂરી છે. જેમ સિક્કાની બે બાજુ છે તેમજ જીવનમાં પણ સત્ય અને અસત્યનો સામનો કરવો પડે છે. પરંતુ જો તમે શિક્ષણ મેળવશો, વાંચન કરશો અને અન્ય સાક્ષર વ્યક્તિના સંપર્કમાં આવશો તો વધુ સારી નિર્ણય શક્તિ કેળવી શકશો, જે તમારા જ ઉજ્જવળ ભવિષ્ય તરફ તમને દોરી જશે. આજના ડિજિટલ યુગમાં માત્ર એક જ પ્રકારનું શિક્ષણ મદદરૂપ નહીં નીવડે, પરંતુ જો મિત્રો આપણને ઇન્ટરનેટનો સદુપયોગ, વ્યાપાર વ્યવસાયની નવી તક શોધવાનો જુસ્સો કે વૈશ્વિક માહિતીનો સંચાર કઈ રીતે કરવો તેની જાગૃતતા હશે તો ધારેલો લક્ષ્ય પ્રાપ્ત થઈ શકશે. પણ મિત્રો, આ લક્ષ્ય પ્રાપ્તિ કરવા માટે આપણે હમણાંથી જ પ્રયત્ન ચાલુ કરવા પડશે. આપણે બધી જ સાક્ષરતાના પ્રકારમાં રસ દાખવવો પડશે. સાથોસાથ તેનું શિક્ષણ મેળવી ઘરના સભ્યો, પડોશી તથા મિત્રોની સાથે તેની ચર્ચા વિચારણા કરવી જોઈશે. ખંત અને મહેનતથી ઉચ્ચ ધ્યેય પ્રાપ્ત કરવા માટે સ્વપ્ન સેવવા પડશે. તમે જ તો દેશનું ભવિષ્ય છો, તો એ ભવિષ્યને વધુ ઉજ્જવળ બનાવવાના પ્રયત્નો આપણે હમણાંથી જ કરીશું ને? અંતે હું એક પંક્તિ ટાંકવા માંગીશ જે ઇકોનોમિસ્ટ અભિજીત બેનર્જીએ કહી છે. Literacy is not just about reading and writing, it is about opening minds. જેનો ભાવાર્થ છે, સાક્ષરતા એ માત્ર વાંચન કે લેખન જ નથી, પરંતુ તે મનને ખોલવાનું એક સાધન છે. અસ્તુ.
સાક્ષર બનીએ દેશ અજવાળીએ.
તો બાળમિત્રો, એ વિશે સરસ મજાનો વાર્તાલાપ મૈત્રી મહેતા પાસેથી સાંભળ્યો અને હવે તમે ચોક્કસથી એવું નક્કી કર્યું હશે કે આપણે જીવનમાં ખૂબ આગળ વધવું છે, એટલે એના માટે જરૂરી છે સાક્ષર બનવું. અને હા બાળમિત્રો, તમે એટલું પણ ચોક્કસથી નક્કી કરી શકો કે આપણી આજુબાજુમાં કોઈ નિરક્ષર હોય એને તમે અક્ષરજ્ઞાન જરૂરથી આપી શકો. તમારો જે ફ્રી ટાઈમ હોય ને એનો તમે સદુપયોગ પણ કરી શકો.
અને એને આર્થિક રીતે ચોપડા લેવા માટે, સ્ટેશનરી લેવા માટે પૈસાની મદદ પણ કરી શકો. આપણા પોકેટ મનીમાંથી આપણે થોડું થોડું બચાવીએ ને તો આવી મદદ આપણે કોઈને પણ ચોક્કસ કરી શકીએ. અને આ સરસ મજાના સંકલ્પ સાથે થઈ જાય એવું જ સરસ મજાનું ગીત.
તો બાળમિત્રો, આ ગીતમાં જેમ કહ્યું છે કે હમ દીપ શિક્ષા કે હૈ, એવી રીતે તમારે પણ ખૂબ ઊંચી ઉડાન ભરવાની છે, આકાશમાં ખૂબ ઊંચે ઊંચે ઉડવાનું છે અને આપણા સમગ્ર રાષ્ટ્રમાં જ નહીં પણ વિશ્વમાં પણ તમારે એક સરસ મજાનું શિક્ષાનું દીપ બનવાનું છે અને પોતાનું અજવાળું ચો તરફ ફેલાવવાનું છે.
તો બાળમિત્રો, આ ધારાબેનની વાતને ચોક્કસથી અમલમાં ઉતારજો અને જીવનમાં ખૂબ આગળ વધજો. તો આ સરસ મજાની વાત સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આ જ સમયે આપના માનીતા કાર્યક્રમ કિલોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.